નમસ્તે દર્શક મિત્રો, હું છું દિલીપ પટેલ. આજે આપણે શહેર અને ગામડાના બાળકો, જન્મતા બાળકો, નવો જન્મ જે લે છે એ બાળકો કેવા સુખી છે, કેવા દુઃખી છે, કેવી કેવી ઘટનાઓ બની રહી છે એની આપણે ચર્ચા કરીશું. ગઈકાલે રાતના આદિવાસી વિસ્તારમાં એક બહુ ગંભીર ઘટના બની, બહુ ગંભીર બની. એ ઘટના એટલી ગંભીર હતી કે મહિલાને પ્રસૂતિ માટે ગરુડેશ્વર હોસ્પિટલ લઈ જવાના હતા, તો વચ્ચે ખાડી આવે અને ખરાબ રસ્તામાં થઈને એમને લઈ જવા પડ્યા હતા. એમનું જીવનું જોખમ હતું, લઈ જનારાઓને પણ જીવનું જોખમ હતું, કારણ કે ખાડી પાર કરવી પડી હતી અને જોડીમાં નાખીને લઈ જવા હતા આ મહિલાને. તો એક બાજુ શહેરોમાં બાળકોનો જન્મનું પ્રમાણ વધી ગયું છે ગ્રામ્ય વિસ્તારોને બાદ કરતા, ગ્રામ્ય વિસ્તારોની સરખામણીમાં, તો ગામડાઓમાં બાળકોનું જન્મનું પ્રમાણ કેમ ઘટી ગયું છે એ એક સવાલ પણ સામે ઊભો થાય છે. આ જે વિગતો છે સરકારની સત્તાવાર વિગતો છે અને આ બધી જ ચર્ચા આપણે કરીશું કે ગ્રામ્ય વિસ્તારોમાં ખરેખર કેવી હાલત છે નાગરિકોની. તો આ બધી આપણે વાત કરીશું અને આપણી સાથે જોડાઈ ગયા છે ઉમેશભાઈ, કે જે ગ્રામ્ય વિસ્તારોમાં સારું એવું કામ કરે છે પત્રકાર તરીકે અને સામાજિક કાર્યકર તરીકે પણ. તો એમની સાથે પણ આપણે ચર્ચા કરીશું અને ચર્ચા કરીએ એની સાથે સાથે આપણે આ એક જે વિડીયો જે છે, આજે જે મહિલાને લઈ જવી પડી હતી, લઈ જવા પડ્યા હતા રાતના, એ પણ આપણે આ દ્રશ્યો જોઈ શકીએ છીએ.
ખતે સાહેબ
આ દ્રશ્યો, મહિલાનો અવાજ પણ આવે છે, રડવાનો અવાજ. તો કેવી વેદના થતી હશે આ મહિલા એ આવીને ઊભો રહે છે, કારણ કે જો આવી હાલત હોય ગ્રામ્ય વિસ્તારોની તો બાળકો કઈ રીતે પોતાનું સારું જીવન વ્યતીત કરી શકે, કઈ રીતે મહિલાઓ પોતાની પ્રસૂતિ હોસ્પિટલમાં કરાવી શકે? તો આ બાળકો જે ઓછા જન્મી રહ્યા છે ગ્રામ્ય વિસ્તારોનો આ કારણ તો નથી ને? એ સૌથી મોટો સવાલ આજે આવીને ઊભો રહે છે. આ આપણે જોઈ શકીએ છીએ દ્રશ્યો. એ દ્રશ્યો એટલા ખતરનાક છે કે મહિલાને આ રીતે ઉચકીને લઈ જવા પડે અને નદી પાર કરીને, ખાડી પાર કરીને, જંગલોના ખરાબ રસ્તાઓમાંથી પસાર કરીને એને લઈ જવામાં આવે અને 108 એમ્બ્યુલન્સ સુધી લઈ જવામાં આવે અને સદનસીબે આ મહિલા અને બાળક બચી ગયા છે, એટલું સારું નસીબ. પરંતુ જોખમ એટલું મોટું હતું એમનું કે એમાંથી એમને બચવું એ પણ એક આ વિસ્તારમાં એક ચમત્કારથી ઓછું નથી, ચમત્કારથી બિલકુલ ઓછું નથી. આ પ્રકારે જોડીમાં નાખીને એમને લઈ જવા પડે રાતના અંધારામાં અને કોઈ સ્લીપ થઈ જાય અને જોડી સાથે નીચે પડી તો મહિલાની હાલત કેવી થાય? સવાલ એ છે. આટલા જોખમ વચ્ચે એમને.
આ બેટરીને ચાલુ જાય કે કોઈ પડી ના જાય
જ્યારે રસ્તામાંથી લઈ જવામાં આવે ત્યારે બહુ ગંભીર બાબત કહેવાય.
અને દર્દી પડવું ના જોઈએ બસ.
ઉમેશ, આ કેમ હાલત આવી કેમ થઈ રહી છે આપણે ખબર નથી પડતી. આજે આપણે જોઈ રહ્યા છીએ દ્રશ્યો, કમકમાટી ભર્યા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ અને આ રીતે મહિલાને લઈ જવા પડે છે જોડીમાં નાખી.
મોટી ખાડી આવી છે કે ધીરે ધીરે એકદમ આરામથી,
વારંવાર ઘટનાઓ બની રહી છે, વારંવાર. આપણે આ ત્રીજી ઘટનાની તો આપણે પોતે ચર્ચા કરી રહ્યા છીએ કે જેના વિડીયો સાથેની બાબતો હોય એવી.
ધીરે ધીરે એકદમ ધીરે ધીરે નીકળી જાજો.
તો આવું કેમ બની રહ્યું છે ઉમેશ, જરા પ્રકાશ ફેંકશો?
સૌપ્રથમ તો દર્શક મિત્રો નમસ્કાર. આપણે આ ઘટના વિશે થોડી વાત કરી લઈએ તો ઝરવાણી ગામ આખા ગુજરાતમાં બહુ ફેમસ છે એના ઝરવાણીના બહુ પ્રખ્યાત ધોધના કારણે. એ ધોધને જોવા માટે દર વર્ષે લાખો સહેલાણીઓ ત્યાં જતા હોય છે. અને આ જે ગામ છે એ સ્ટેચ્યુ ઓફ યુનિટીથી માત્ર 7થી 10 કિલોમીટરની આસપાસ જેટલા અંતરે આવેલું છે. હવે એ સ્ટેચ્યુ ઓફ યુનિટી જેની પાછળ સરકારે કરોડો રૂપિયાનો ખર્ચ કર્યો, 3-4 હજાર કરોડ રૂપિયાનું સ્ટેચ્યુ ઊભું કર્યું, પરંતુ એ સરકાર પાસે આજે આ દ્રશ્યો જોઈને એમ લાગે છે કે એ ગામની અંદર જ્યાં 10 કિલોમીટર ફક્ત દૂર છે ગામ, એ ગામમાં રોડ બનાવવા માટે પૈસા નથી. અને આમે ઇન્ટરેસ્ટિંગ વસ્તુ એ છે કે ગઈકાલે રાત્રે જ્યારે આ મહિલાને પ્રસૂતાનું જે પીડા છે એ ઉપડી અને ત્યારબાદ તેને લઈ જવા માટે મથામણ કરી અને સદનસીબે મહિલા અને બાળકનો જીવ બચી ગયો. દિલીપભાઈ, તમને પણ ખબર છે કે અનેક વાર આવી છોટાઉદેપુરમાં પણ બે ઘટનાઓ બની હતી. એમાં એક ઘટનામાં તો પ્રસૂતા મહિલાના બાળકનું મૃત્યુ થયું હતું અને એ માટે ગુજરાતની હાઈકોર્ટે સુઓમોટો પણ લીધો હતો, સરકારને ફટકાર પડી હતી. હાઈકોર્ટે કહ્યું હતું કે અમારું માથું શ્રમથી ઝૂકી જાય છે, પરંતુ હજી સુધી આવી ઘટનાઓ એના પછી પણ બન્યા કરે છે. એનો અર્થ એ થયો કે સ્થાનિક નેતાઓ અને અધિકારીઓના માથા શ્રમથી નથી ઝૂકતા અથવા તો એમને શરમ નથી આવતી. આ ઘટના પરથી તો મને એવું લાગે છે. બરાબર, સદનસીબ અહીંયા તો આ જે મહિલા છે એની બાળકી બચી ગઈ છે, પરંતુ આખા ચોમાસા દરમિયાન ઝરવાની ગામ જે સ્ટેચ્યુ ઓફ યુનિટીથી જેટલા ભવ્યથી ભવ્ય પ્રોજેક્ટથી લગભગ 10 કિલોમીટરે આવેલું છે, એ ગામની સ્થિતિ ઉનાળામાં એવું થાય કે ભાઈ ગામના લોકોને પીવાનું પાણી ન મળે અને ચોમાસામાં પાણી આવે તો આ પ્રકારની સ્થિતિ ઊભી થાય. તો આના માટે જવાબદાર કોણ છે? આ પ્રશ્ન સૌથી મોટો અત્યારે ઉભરી આવે છે. મેં આ વસ્તુની તપાસ કરી દિલીપભાઈ, તો સ્ટેચ્યુ ઓફ યુનિટી ગામની દયનીય સ્થિતિ બની છે. એનું રીઝન એ છે કે 1 કરોડના બજેટ સેન્કશન કરીને આ ગામમાં જે છે રોડ બનવાની મંજૂરી આપી દેવામાં આવી છે. અને દિલીપભાઈ, તમને નવા એ લાગશે કે એનું 4 વખત ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, પણ હજી કામગીરી નથી શરૂ કરી.
ઓહો, બહુ બહુ આમ તો
અને જેટલા પણ નેતા આવે એ બધા નેતાઓ આવીને ત્યાં આગળ ખાતમુહૂર્ત કરી જાય, પોતપોતાની વાહવાહી લૂંટે, કાર્યક્રમો કરે, વોટ બેંકનું રાજકારણ માટે, પણ તેની કામગીરી.
એટલે ઉમેશ, આ જે માર્ગ ઉપરથી જે મહિલાને લઈ જવામાં આવી રહ્યા છે એ ત્યાં રોડ બનાવવા માટે, માર્ગ, પાક્કો માર્ગ બનાવવા માટે 4 વખત ખાતમુહૂર્ત થયું છે.
હા, અને એ આપણી વાત નથી, એ ગામ લોકોએ હમણાં 3-4 મહિના પહેલા કલેક્ટરને આવેદન પણ આપ્યું હતું કે ભાઈ તમે જે 4 વખત ખાતમુહૂર્ત કર્યું છે જે રોડનું, એ રોડની કામગીરી તો હવે શરૂ કરો.
ઓહ
આ તો ખૂબ એ કહેવાય કે તંત્રની એકદમ લાપરવાહી.
તો
આના ઇનકેસ જો મહિલાનું મૃત્યુ થયું હોત તો જવાબદાર કોણ હોત? અહીંયા સૌથી મોટો પ્રશ્ન એ છે.
જવાબદાર કોણ હોત? વાત સાચી છે. આટલા આપણે આ કમકમાટી ભર્યા દ્રશ્યો જે જોઈ રહ્યા છીએ એ ખરેખર બહુ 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 આપણે ખરેખર શહેરમાં રહેતા લોકો સુખી છે એવું આપણે કહી શકીએ છીએ. આપણે દર્શકો ઘણા બધા જોડાઈ ગયા છે, તો દર્શકોને વિનંતી છે કે એમણે આવા કોઈ પણ ગામની પોતાની હાલત ખરાબ હોય અથવા તો આવા પ્રકારના દ્રશ્યો જોયા હોય, પોતાના જે અનુભવો હોય એ શેર કરી શકે છે. અને એ શેર જે તમે જે વાત કરશો એ અમે યોગ વાજબી લાગશે તમારી વાત, તો અમે એને દર્શાવીશું અને એના ઉપર ચર્ચા પણ કરીશું. જી ઉમેશ, આગળ તમે વાત કરતા હતા.
એટલે કે વનબંધુ કલ્યાણ યોજના હેઠળ આ જે ફળિયા આખા ઝરવાની ગામમાં દેડકા ફળિયાથી મેડા ફળિયા સુધીનો રસ્તો જે છે એ 2022માં 1.10 કરોડના ખર્ચે મંજૂર કરવામાં આવ્યો હતો, બરાબર? ત્યાર પછી 2022માં મંજૂર કરવામાં આવ્યો હતો, દિલીપભાઈ સાંભળજો. ત્યાર પછી 29 જાન્યુઆરી 2024ના રોજ એજન્સીને વર્ક ઓર્ડર પણ આપી દેવામાં આવ્યો છે. એટલે 29 જાન્યુઆરી 2024 એટલે એક વર્ષ અને એની ઉપર બીજા પણ 4 મહિના થઈ ગયા, પરંતુ હજી સુધી નથી તંત્રના બહેરા કાન ઉપર અસર થતી, લોકોનો અવાજ નથી થતો. લોકો સામેથી જઈને આવેદન પત્ર આપે છે કે ભાઈ આની કામગીરી શરૂ કરો. પ્રી મોન્સૂનની કામગીરીને લઈને સરકાર કરોડો રૂપિયા ખર્ચી નાખે છે, બરાબર? તો જે કામો મંજૂર થયા છે એનું તો કામગીરી તમે શરૂ કરો. અને આ ફક્ત એટલી વાત નથી દિલીપભાઈ કે અહીંયા આગળ રોડની વ્યવસ્થા નથી. મેં અગાઉ પણ કહેલું, જ્યારે ખેંદા ગામમાં જ્યારે આ પ્રકારની ઘટના આવી હતી ત્યારે કહેલું કે અમદાવાદથી ખેંદા ગામ ભલે 250 કિલોમીટર દૂર હોય કિલોમીટરમાં, પરંતુ ત્યાં જઈને જોવો ને તો લાગે કે આ ગામ અમદાવાદથી 250 વર્ષ પાછળ જીવે છે. ઝરવાની ગામની પણ સ્થિતિ એ જ છે. જે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં 3000 કરોડ રૂપિયા ખર્ચીને પૂતળું બનાવી દેવામાં આવ્યું, પરંતુ એ પૂતળા નીચે ત્યાંના સ્થાનિક નાગરિકોની સાથે આ પ્રકારનો ભેદભાવ, આ પ્રકારનો અન્યાય આખરે કેમ થઈ રહ્યો છે? આ એક સવાલ છે જે કદાચ સ્થાનિકોને પણ મગજમાં આવતો હશે. અને આ દ્રશ્યો જે છે એ વર્ષોથી વધુ
ઉમેશ, મહિલાની આપણે ચીસો જોઈ સાંભળી છે કે એની પ્રસૂતિની પીડા છે અને જે રીતે રાતના સમયમાં આ મહિલાની હાલત તો ખરા કેવી હાલત ખરાબ છે, અત્યંત ખરાબ હાલત છે.
આ બાજુ પલટાઈ વાળો, પલટાઈ વાળો ખાલી એ બાજુ.
જેની પ્રસૂતિ પીડાની જે ચીસો સંભળાઈ રહી છે આપણે રીતસર કેમેરામાં.
હા, ઠંડી લાગતી હશે એમને. ઉડાડી દો, ઉડાડી દો.
તો ઉમેશ, આ તો બહુ ખતરનાક પરિસ્થિતિ કહેવાય કે એક મહિલાને જ્યારે પ્રસૂતિની પીડા ઉપડતી હોય છે, એનાથી ખરાબ પીડા એક પણ ન હોઈ શકે, એક પણ ન હોઈ શકે. તો આવી તો કેટલા બધા ગામડાઓમાં પરિસ્થિતિ, તમે તો ઘણા બધા ગ્રામ્ય વિસ્તારોમાં ફરો છો, તો આ પ્રકારની હાલત દરેક જગ્યાએ જોવા મળી રહી છે. શું સ્થિતિ છે?
અત્યારે સ્થિતિ એવી છે દિલીપભાઈ કે અત્યારે વરસાદી મોસમ છે ને, છોટા આપણે આદિવાસી વિસ્તારમાં અનેક ગામડાઓ સંપર્ક વિહોણા થઈ ગયા છે. પુલ તૂટી જાય એટલે ગામમાં જવાની આખી જે છે એ એક આખો રસ્તો તૂટે અને પુલ બને છે, અહીંયા આગળ ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે ડેવલપ કરવામાં આવે છે, સરકાર એમાં મંજૂર પણ કરે છે, કરોડો રૂપિયાનો ખર્ચ કરીને એ અનેક યોજનાઓ હેઠળ અહીંયા આગળ સુવિધાઓ પૂરી પાડવાનો પ્રયત્ન બી કરે છે, પરંતુ અંતે એ સમગ્ર યોજનાઓ, સરકારનો જે પ્રયાસ જે છે એ સ્થાનિક અધિકારીઓ અને જે નેતાગીરી છે એના ભ્રષ્ટાચારનો ભોગ ચડી જાય છે અને એની સ્થિતિના એના કારણે જ આ પ્રકારની સ્થિતિ જોવા મળે છે. બરાબર. હવે ઝરવાની ગામ જે છે, ઝરવાની ગામમાં ઝરવાની ધોધ સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા માટે જે આંતરરાષ્ટ્રીય લોકો, અન્ય દેશોમાંથી પણ લોકો આવતા હોય છે, એ લોકોએ પણ હું તો એમ અપીલ કરું છું કે એ જે લોકો આવે છે અથવા તો અમદાવાદ, દિલ્હી જે છે મોટા મોટા શહેરો, રાજકોટ કે વડોદરાનાથી લોકો જે સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા આવે છે, હું તો એમને પણ અપીલ કરું છું કે ભાઈ થોડો સમય કાઢીને આસપાસના ગામડાઓની પણ મુલાકાત લેજો કે આ જે ચકચમતી જે વિકાસ તમને બતાડવામાં આવ્યો છે એની બીજી વાસ્તવિકતા તેનાથી તમને 5-10 કિલોમીટરની અંદર જ દેખાઈ જશે. બરાબર. એટલે બીજું કે આ આખી જે ઘટના છે એ હવે તો મતલબ આદિવાસી વિસ્તારમાં બહુ સામાન્ય બની ગયું એવી ઘટના લાગે છે. જો આ જ ઘટના અમદાવાદ, વડોદરા, સુરત કે રાજકોટમાં બની હોત તો કદાચ આજે આને લઈને સરકાર પણ એક્શનમાં આવી હોત. પણ મને ખબર છે કે આ ઘટના સામે આવ્યા પછી બાદ પણ સરકારનું અથવા તંત્રનું પેટનું પાણી હલે તો એ બહુ મોટી વાત કહેવાય, કારણ કે 1 વર્ષ અને 4 મહિના સુધી જે તંત્ર સૂતું રહ્યું છે અને જેના કારણે આ પરિસ્થિતિ સર્જાઈ છે, હું તો સંપૂર્ણપણે આ તંત્રને જવાબદાર માનું છું આ પ્રકારની સ્થિતિનું નિર્માણ પામવા માટે. બરાબર. હું ગામના સરપંચને પણ સવારથી કોન્ટેક્ટ કરવાનો પ્રયત્ન કરી રહ્યો છું, પણ સરપંચ ફોન ઉપાડતા નથી. એક કારણ હશે કે અથવા તો ત્યાં પણ અત્યારે વરસાદના કારણે પરિસ્થિતિ બહુ જ ખરાબ છે એવું મને જાણવા મળ્યું છે, એટલે કદાચ બની શકે કે ફોન ઉપાડતા નહીં હોય. પરંતુ આ એક સ્થાનિક નેતૃત્વનો પણ ફેલ્યોર છે, હું એમ માનું છું. અને બીજું કે ઝરવાની ગામ જે છે સંપૂર્ણ એવી રીતના લોકેટેડ છે કે એને દેખરેખ માટે ચોમાસામાં વિશેષ ધ્યાન આપવું પડે એવી સ્થિતિ છે, કારણ કે ઝરવાની ગામમાં 6000 કરતા વધુ વોટર્સ છે. નાંદોદ વિધાનસભા જે ગામ આવે છે એ નાંદોદ વિધાનસભાનું સૌથી મોટું ગામ છે વોટિંગની દ્રષ્ટિએ. એટલે કુલ વસ્તી જોઈએ તો 10,000 જેટલી વસ્તી છે અને 12 થી 13 I think ફળિયા છે. બરાબર. તો અનેક ફળિયું પણ એક ફળિયાથી બીજું ફળિયું ઘણું દૂર આવેલું છે.
આવી સ્થિતિમાં આ પ્રકારની સ્થિતિ દર ચોમાસે સર્જાય છે એવું મને ધ્યાને આવે છે. અને આજથી 2 વર્ષ પહેલા હું આ ગામમાં જ્યારે આ પ્રકારની સ્થિતિ સર્જાઈ હતી ત્યારે સ્પેશિયલ ગયો હતો અને ત્યાં આખા ગામમાં જે છે એ રિપોર્ટિંગ કર્યું હતું અને એના પરિણામે એવું પણ થયું હતું કે જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત અને અન્ય યોજનાઓમાંથી ગામમાં રોડ રસ્તાઓની મંજૂરી આપી દેવામાં આવી હતી, પરંતુ એ મંજૂરી આપી દીધા પછી કામગીરી હજી શરૂ નથી થઈ. એટલે આમાં હું માનું છું કે સંપૂર્ણપણે તંત્ર જવાબદાર છે અને આ મામલે ત્યાંના સ્થાનિક જે ધારાસભ્ય છે દેશમુખ મેડમ, એમને પણ આ મામલે હજી કોઈ પણ પ્રતિક્રિયા આપી નથી. મારી તો વિનંતી છે કે તેઓ પણ એ ગામમાં જાય, એ ગામમાં જઈને સ્થાનિક લોકોની મુલાકાત લે અને આ જ ગામમાં લોકોને પણ બહાર નીકળવા માટે રોડ નથી, રસ્તો રોડ નથી, ત્યારે એ જે ઝરણા છે, જે કોતરો છે, એની ઉપર થાંભલા મૂકીને એક ફળિયામાંથી બીજા ફળિયામાં જવું પડે છે. આવી સ્થિતિનું નિર્માણ થયું છે. જી દિલીપભાઈ.
તો આમાં આપણે જોઈએ કે શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં કેવા ભેદભાવો છે એ આપણે જોઈએ, જેથી કરીને ખ્યાલ આવે કે કેવી પરિસ્થિતિ, વાસ્તવમાં કેટલી પરિસ્થિતિ છે. આ જો આપણે જોઈ શકીએ છીએ કે ગ્રામ્ય જો ગુજરાતમાં વર્ષે એક વર્ષમાં 12 લાખ બાળકોનો જન્મ થાય છે, આખા ગુજરાતમાં 12 લાખ, એમાં એની સામે 5 લાખ નાગરિકોના મોત થાય છે.
હમ હમ
તો જે વસ્તી વધી રહી છે એ આંકડાઓ પોતે બતાવે છે, સરકારના આંકડાઓ છે, આ સરકારે જાહેર કરેલા આંકડાઓ છે. તો આ જે બાબત છે એ અત્યંત ગંભીર છે. એમાં અમદાવાદમાંથી એક વર્ષમાં 66,000 લોકો મરે છે અને 1,25,000 બાળકોનો જન્મ થાય છે. તો એ પણ સામે આપણે જોઈ શકીએ છીએ કે 66,000 લોકોના મોત થાય છે અને 1,25,000 બાળકો જન્મે છે અમદાવાદમાં. તો એક વર્ષમાં ગ્રામ્ય, એની સામે આપણે જોઈએ કે ગ્રામ્ય વિસ્તારમાં શું પરિસ્થિતિ છે ઉમેશ. એક વર્ષમાં ગ્રામ્ય વિસ્તારમાં 3,70,000 બાળકોનો જન્મ થાય છે અને 1,60,000 પુરુષ બાળકો, એમાંથી 1,60,000 પુરુષ બાળકો છે અને 1,50,000 સ્ત્રી બાળકો છે.
હમ
એટલે કે 10,000 જેટલા જે બાળકીઓ છે એનું જન્મ ઓછો થઈ રહ્યો છે ત્યાં. તો જે આપણે શહેરના વિસ્તારની કમ્પેરિઝનમાં આ બહુ ઓછો આંકડો છે. તો ઉમેશ, હમણાં આપણે એવું કહી શકીએ કે ગ્રામ્ય વિસ્તારોમાં જે બાળકોનું જન્મનું પ્રમાણ ઓછું છે શહેરોના પ્રમાણમાં, તો આ મેડિકલ ફેસિલિટીઝ ઓછી છે એટલે ગ્રામ્ય વિસ્તારોમાં બાળકોના જન્મ થતા હોય તો એની નોંધણી તો થાય જ છે. તો આ ભેદભાવ કેમ થઈ રહ્યો છે કે ગ્રામ્ય વિસ્તારમાં કેમ બાળકો વધારે જન્મી રહ્યા છે અને સોરી, ગ્રામ્ય વિસ્તારોમાં બાળકો કેમ ઓછા જન્મી રહ્યા છે અને શહેરી વિસ્તારોમાં કેમ વધારે જન્મી રહ્યા છે?
હમ
શું કારણ લાગે છે તમને?
દિલીપભાઈ, ઓક્સફોર્મનો થોડા સમય પહેલા રિપોર્ટ આવ્યો હતો અને એમાં એવું કહેવામાં આવ્યું હતું કે સમગ્ર દેશમાં અલીરાજપુર એક એવો જિલ્લો છે જે ગુજરાત, આખા સમગ્ર ભારતમાં નહીં પણ આખા એશિયામાં સૌથી ગરીબ જિલ્લો છે અને દુર્ભાગ્યવશ એ જિલ્લામાં આદિવાસી સમાજના લોકો વસે છે. એટલે ફક્ત એટલે રિપોર્ટની વાત નથી કરતા, ભલે રિપોર્ટમાં અલીરાજપુરને સૌથી ગરીબ જિલ્લો બતાવવામાં આવ્યો હોય, પરંતુ હું માનું છું કે અનેક એવા જિલ્લાઓ આજે પણ છે ગુજરાતમાં જેમાં બાળકોનો મોર્ટાલિટી રેટ, એટલે કે જે ગરીબીની પરિભાષા કરવામાં આવી છે એમાં જે ડાયમેન્શનલ ઇન્ડેક્સ રાખવામાં આવ્યો છે કે એમાં ત્યાં પોષણ સરખું મળે છે કે નહીં, લોકોને પીવાનું પાણી મળે છે કે નહીં, એ દ્રષ્ટિએ આપણે જોઈએ ને તો ગુજરાતના લગભગ 12 થી 13 જિલ્લાઓ એવા છે જ્યાં બાળકોને કુપોષણની સમસ્યાઓ મોટા પ્રમાણમાં જોવા મળે છે અને તેના કારણે તેમનો મોર્ટાલિટી રેટ પણ વધારે છે. નર્મદા જિલ્લો તેમાંથી એક છે. નર્મદા જિલ્લામાં કુપોષણનું પ્રમાણ બાળકોમાં અને જેની માતાઓમાં, ખાસ કરીને માતાઓ, કારણ કે આખો વિસ્તાર જે છે તેમાં ખેત મજૂરી કરીને લોકો જીવતા હોય છે. પ્રસૂતિ વખતે તેમને પૂરતું પોષણ ન મળવાના કારણે અથવા તો એમની પાસે એટલી ઇન્કમ નથી કે સારું પોષણ મેળવી શકે, તેના કારણે એની સીધી અસર બાળકો પર થાય છે અને મોર્ટાલિટી રેટ એના કારણે વધ્યો છે. એટલે બાળકો જન્મતા પહેલા જ મૃત્યુ પામે છે એવી અનેક ઘટનાઓ કે જેની ખબર નહીં નોંધણી થાય છે કે નહીં એને પણ આઈડિયા નથી, અનેક ઘટનાઓ એવી બની છે. એના કારણે મને એવું લાગે છે કે આ વિસ્તારોમાં બાળકોનું જે જન્મનું પ્રમાણ છે એ કરતા ઓછું હોય છે.
વાત તો સાચી છે તમારી. એનું કારણે આપણે જોઈ રહીએ છીએ કે આટલી ગંભીર પરિસ્થિતિ હોવા છતાં પણ આજે પણ ગ્રામ્ય વિસ્તારો, ખાસ કરીને જે પર્વતીય વિસ્તાર છે ત્યાં તો મહિલાઓની હાલત અત્યંત ખરાબ છે. એના રસ્તાઓ ન હોવાના કારણે એક તો એના જીવનના રોજિંદા જે જીવન છે એ રોજિંદા જીવનને અસર તો થાય જ છે, પણ સાથે સાથે જે આ પ્રકારની ઇમરજન્સી હોય ત્યારે ઇમરજન્સીના કારણે મહિલાઓની હાલત અત્યંત ખરાબ થઈ જતી હોય છે. દર્દીઓને જ્યારે લઈ જવામાં આવતા હોય છે ત્યારે એમ્બ્યુલન્સ એના ગામ સુધી આવી શકતી નથી. તો આવા તો સેંકડો ગામો હશે કે જ્યાં આજે પણ રસ્તા પહોંચ્યા નથી. તો આ સરકાર જે છે, ભારતીય જનતા પાર્ટીની સરકાર છેલ્લા 30 વર્ષથી ગુજરાત ઉપર શાસન કરી રહી છે. તો નરેન્દ્ર મોદી, એને પેલા કેશુભાઈ પટેલ, સુરેશ મહેતા, વચ્ચે બીજા બે એમના જ કુળના બે મુખ્યપ્રધાનો આવી ગયા, શંકરસિંહ વાઘેલા અને દિલીપ પરીખ. અને ત્યાર પછી નરેન્દ્ર મોદી જે આવ્યા અને આનંદીબેન પટેલ, વિજય રૂપાણી અને હવે ભૂપેન્દ્ર પટેલ. તો આટલા આટલા મુખ્યપ્રધાનો આવી ગયા તો આ સ્થિતિ સુધારી શકતા નથી, હજુ પણ નથી સુધારી શકતા. તો આ વિકાસના જે દાવા કરવામાં આવે છે અને નરેન્દ્ર મોદીની સરકારના 11 વર્ષ પૂરા થયા કેન્દ્ર સરકારની, અને એની દરેક જિલ્લાઓમાં ઉજવણી મોટા પ્રમાણમાં ઉજવણી કરવામાં આવી રહી છે, ખર્ચાઓ કરવામાં આવી રહ્યા છે. તો બીજી બાજુ આ જ જે આપણા જ બંધુઓ જે છે એ બંધુઓને પૂરતા પ્રમાણમાં એને જે રસ્તાઓ નથી આપતા. બીજી બધી સેવાઓ છોડો, પાણી તો એની કલ્પના પણ નથી થઈ શકતી. પરંતુ કમસે કમ એમને રસ્તા તો આપવા જોઈએ સારા. આપણા એક દર્શક છે, એમણે કહ્યું છે, શંભુભાઈ વાળા, આદિવાસી સમાજના નેતાને શરમ પણ નથી આવતી. વાત સાચી છે શંભુભાઈ તમારી, કારણ કે આ જે ટ્રાઇબલ વિસ્તાર, હા જી, હા,
એટલે આ મત વિસ્તાર, દિલીપભાઈ, આ મત વિસ્તાર જે સાંસદની અંદર આવે છે એ આ એ જ સાંસદ છે જેમને મહાકાળી માતાના મંદિર સુધી પદયાત્રા કરી હતી.
ઓ તો એ જ સાંસદ છે કે જે નરેન્દ્ર મોદીના શાસનકાળના 11 વર્ષ પૂરા થયા, તો દીર્ઘાયુ માટે નરેન્દ્ર મોદીનું આયુષ્ય લાંબુ થાય એ માટે એમણે પગપાળા સુધી પાવાગઢ માતાજીની માનતા રાખી હતી અને એને એ પગપાળા ત્યાં ગયા હતા. તો એમના પહેલા તો ખરેખર આજ સંસદના જ્યાં ત્યાંના જે મતદારો છે એ મતદારો ખરેખર તો એના માટે ભગવાન હોવા જોઈએ કે મતદારોની સેવા કરવા માટે એમને ચૂંટીને મોકલવામાં આવ્યા છે કે નહીં કે પાર્ટીના કારણે, નહીં કે કોઈ એક નેતાના કારણે. અને આ મતદારો એમને ચૂંટીને મોકલ્યા છે તો પહેલી ફરજ એમની એવી છે કે આ જે રસ્તાઓ છે રસ્તાઓ સારા બનાવવામાં આવે, એને પીવાનું પાણી આપવામાં આવે. દરેક ગામમાં ભલે એની 500ની વસ્તી હોય તો પણ ત્યાં એક દવાખાનું હોવું જોઈએ અને મહિલાઓ માટે અને દર્દીઓને લઈ જવા માટેનો સારો રસ્તો અને 108 ત્યાં સુધી એમ્બ્યુલન્સ જે પહોંચી શકે એવા રસ્તાઓ હોવા જોઈએ. આ એમ્બ્યુલન્સમાં જ એમની પ્રસૂતિ કરવામાં આવી હતી આ મહિલાની. તો એમ્બ્યુલન્સનો આપણે આભાર માનીએ કે આ એમ્બ્યુલન્સ જો ન હોત તો આ મહિલાનું જીવન જોખમમાં આવી ગયું, એમાં કોઈ સવાલ નથી. અને આ 108 એમ્બ્યુલન્સ જે છે એ સારી સેવા છે, ખાનગી કંપનીને આપવામાં આવેલી સેવા છે, સરકારે એનું ખાનગીકરણ કરેલું છે. તો આ રસ્તાઓનું ખાનગીકરણ જે કરે છે એમાંથી ટોલ ઉઘરાવે છે. એક રોડ જે માનો કે 10 કરોડ રૂપિયાનો બનેલો હોય તો એની સામે 50 કરોડ રૂપિયા એમાંથી ટોલ પેટે વસૂલે છે. તો એની જે આવક છે એ આવક ટ્રાઇબલ વિસ્તારમાં કેમ ખર્ચ નથી કરવામાં આવતી, ગ્રામ્ય વિસ્તારોમાં કેમ એનો ખર્ચ કરવામાં નથી આવતો, એ સવાલો આજે આપની સામે ઊભા છે ઉમેશ. અને આ જે દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ એ ત્યાં પ્રસૂતિ કરવામાં આવી હતી આ જ એમ્બ્યુલન્સમાં, એના કારણે મહિલાનું જીવન બચી ગયું હતું. આ આપણે આ જે નદી જે જોઈ રહ્યા છીએ એ નદી એમને પાર કરવી પડી હતી, જેને એ લોકો જોઈ શકીએ છીએ.
છે. એમાં ઝરવાણી ગામની એક મહિલાને, મારી જ બેન, ઝરવાણી લીંબાડા ફળિયામાં એમની સાંજે પ્રસૂતિની પીડા હતી લગભગ 9 વાગ્યે રાત્રે. એમને જોડી બાંધીને અમે ઠેઠ 108 સુધી પહોંચવાનો પ્રયત્ન કર્યો તો અમે પણ 108 ભાંગરા ફળિયા સુધી આવી હતી. 108 ભાંગરા ફળિયા સુધી આવી તો અમને લગભગ દોઢેક કલાક અમે રસ્તામાં બધું 108 આવતા સુધી તે ટાઈમ અમારો એ થઈ ગયો હતો. પછી જે મહિલા હતી તે ધીર ખાડી જઈને પુલ ઉપર 108માં ડિલિવરી થઈ ગયા હતા.
આ છે ઝરવાણી લીંબાડા ફળિયા છે. તો પ્રસૂતિની પીડા હતી. હજુ ઘણી બધી સ્ત્રીઓ એવી છે પ્રસૂતિની પીડા માટે, તો કદાચ પૂર વધારે આવશે તો અમને બહુ તકલીફ વેઠવું પડશે અમારે. સાંજે અમે 8 વાગ્યાથી નીકળ્યા હતા. અમને 9ની આસપાસ 108 ત્યાં ભાંગરા ફળિયા સુધી આવી હતી. ફળિયા સાંજે અમારી આજે
આ ત્યાંના એક નાગરિક છે, ઉમેશભાઈ, કોણ છે?
આ સ્થાનિક નાગરિક છે જેની બહેનને આ સમસ્યા થઈ.
સાંજે 8 વાગે
અચ્છા, એના સિસ્ટરને, એના બેનને. હા,
અમારી બેનની છોકરીને પ્રસૂતિની પીડા હતી, તો અમે 9 વાગ્યા ત્યાં 108 સુધી પહોંચ્યા હતા. અમે 2 કિલોમીટર સુધી અમે ચાલી ગયા. ભાંગરા ફળિયા 108 મળી હતી. અમે આ ખાડીમાં રહીને અમે પાર કરી હતી અમે રાત્રે. તો આ ખાડીમાંથી પાર કરી હતી અમે. 108 આવતા આવતા અમને થોડોક ટાઈમ લાગ્યો હતો, એટલે 108 લેટ આવી હતી. તો ભાંગરા ફળિયા 108 અમને મળી, તો રાત્રે ત્યાં સુધી, રાત્રે 108 આવી ત્યાં સુધી અમે ત્યાં બેઠા હતા. 108 આવીને પછી બેહાડીને પછી ધીરખાડી, અમે ધીરખાડી પુલ ઉપર જઈને મહિલાએ પ્રસૂતિની પીડા ડિલિવરી ત્યાં થઈ ગઈ હતી ધીરખાડી પુલ ઉપર. તો ત્યાં જઈને પછી ડાયરેક્ટ ગળેશ્વર સરકારી દવાખાનામાં લઈ ગયા હતા અમે. હવે આ પાણી આટલું બધું છે. હવે મારી જ પત્ની બી છે ને ઘણી બધી સ્ત્રીઓ એવી ડિલિવરી છે. હમણાં નજીકનો સમય છે. હવે તો હવે વધારે પૂર આવી જાય તો અમે લઈ કેવી રીતે જશું એમને? આ છે ઝરવાણી ગામ, લીંબાડા ફળ્યું છે. ગળેશ્વર તાલુકાની અંદર ઝરવાણી ગામ છે. લીંબાડા ફળિયાનું આ પૂર છે અંદર. આ પૂર અમારો મેન આ પૂર છે, એટલે આ ખાડી વધારે પાણી આવી જશે તો હમણાં ઘણી બધી સ્ત્રીઓ એવી છે હાલતમાં કે જેમની પ્રસૂતિની પીડા ઉપડી એવી શક્યતા છે. તો વધારે પૂર આવી જાય તો અમે કેવી રીતે લઈ જશું આમાં? આમાં કદાચ નાનો કંઈક મોટો નાનો એમ પુલ બનાવી આપશે તો અમને કોઈ આવર જવર માટે કોઈ અમારો ચાલી જાય. પછી સ્કૂલના છોકરાને ભણવા જતા એ લોકોને બી તકલીફ પડે છે ને કોઈ નાની મોટી બીમારી એ લોકોને બી તકલીફ પડે છે. કોઈ આવર જવર કરે એ લોકોને બી તકલીફ પડે છે અને વધારે વધારે આપણે પ્રસૂતિની પીડા છે એ લોકોને વધારે તકલીફ પડે છે અહીંયા.
તો ઉમેશભાઈ આ એકદમ સ્પષ્ટ વાત કરી રહ્યા છે કે એમની પોતાની પીડા બતાવી રહ્યા છે. એ અત્યંત ગંભીર છે. ગામ લોકો પોતે પણ આ જ રીતના અવાજ હવે ઉઠાવતા થયા છે, એક સારી વાત છે. એક દર્શક છે ઉમેશભાઈ, કે તમારા વિશે કહે છે કે ઉમેશભાઈ, તંત્ર કામ ન કરે તો સ્થાનિક નેતાની ક્યાંક જવાબદારી તો હોય ને વાત. હા, ઉમેશભાઈ એ જ વાત કરી કે ત્યાંના જે સંસદ સભ્ય ચૂંટાયા છે તો એની જવાબદારી છે, ધારાસભ્યની જવાબદારી. ધારાસભ્ય કોણ છે ત્યાંના ઉમેશભાઈ?
દર્શનાબેન દેશમુખ.
દર્શનાબેનને કઈ તાત્કાલિક ત્યાં પહોંચો. તમે મહિલા છો, મહિલા તો સારી રીતે સમજી શકે છે કોઈ પ્રસૂતિની પીડા, એનાથી વધારે કોઈ પીડા હોય જ ન શકે. આ દર્શનાબેને ખરેખર તો ત્યાં પહોંચીને તાત્કાલિક જે પુલ મંજૂર થઈ ગયો છે, એનું બજેટ મંજૂર થઈ ગયું છે, એનો કોન્ટ્રાક્ટ પણ આપી દેવામાં આવ્યો છે, પણ પુલ બનતો નથી. ત્રણ ત્રણ વખત એનું ખાતમુહૂર્ત થઈ ગયું છે, ઉમેશે જે કહ્યું એ પ્રમાણે. તો આ શરમજનક છે, ભૂપેન્દ્ર પટેલની સરકાર માટે શરમજનક છે, નરેન્દ્ર મોદી માટે પણ શરમજનક છે, કારણ કે ગુજરાતના છે અને ગુજરાતના પ્રશ્નો ઉકેલવા એમની પહેલી ફરજ છે. કારણ કે તમારા નામે લોકો મત આપે છે, તમારી જવાબદારી બને છે કે કેમ અહીંયા જે ગામના લોકો છે એની સરળતાથી આવજાવ ન કરી શકે, એને રસ્તા ન મળી શકે, પીવાનું પાણી ન મળી શકે, આરોગ્યની સુવિધા ન મળી શકે, શાળા ન મળી શકે. આ આટલી જે ચાર મહત્વની જે જવાબદારીઓ તમારી છે, નરેન્દ્ર મોદીની છે, ભૂપેન્દ્ર પટેલની છે, અને એની પહેલા જેટલા પણ મુખ્યમંત્રી આવી ગયા હોય, કોંગ્રેસના હોય, ભારતીય જનતા પાર્ટીના હોય કે બીજા કોઈ પક્ષના હોય, તો એમની જવાબદારી ખરેખર બનતી હતી. તો એમને તાત્કાલિક જે દર્શનાબેને ત્યાં જઈને એમને આ પ્રશ્નોનો નિવેડો લાવવો જોઈએ. અને ગામ લોકોની માગણી છે, આખા ગુજરાતની માગણી છે, અને એટલા માટે આપણે જોઈએ છે. ઉમેશ, આ સિવાય બીજું કંઈ કેવું છે?
બીજું એ કે તંત્ર સ્થાનિક એટલે તેના ગામના લોકોએ તો કલેક્ટરને લગભગ 2 થી 3 વાર આવેદન આપ્યું એવું મને માહિતી મળેલી છે. અને 2 થી 3 વાર આવેદન આપ્યા પછી કલેક્ટરે બી ફર્સ્ટ બાહેધરી આપી હતી કે ભાઈ, તાત્કાલિક આનું કામ શરૂ કરવામાં આવશે, પરંતુ હજી સુધી એ કામ શરૂ થયું નથી. હવે મને એવું લાગે છે કે તંત્ર ત્યારે જ જાગશે કે જ્યારે કોઈ એક પ્રસૂતાની પીડાતી વધુ એક મહિલા, જેમ છોટાઉદેપુરમાં પોતાનો જીવ ગુમાવ્યો હતો, એમ અહીંયા પણ જીવ ગુમાવશે, મને એવું લાગે છે. અને ત્યારબાદ જ કદાચ આ જે છે તંત્ર એ જાગશે. એટલે તમે કહ્યું એમ કે તેના સ્થાનિક ધારાસભ્ય અને તંત્રને અપીલ છે કે આ મામલે તાત્કાલિક પગલાં લે અને કામગીરી શરૂ કરે. કામગીરી ન શરૂ કરાવે તો એટલીસ્ટ આ ચોમાસા પૂરતું જે સમસ્યા ઊભી થઈ તેને હંગામી ધોરણે કોઈ વૈકલ્પિક વ્યવસ્થાઓ કરવામાં આવે, રોડ જે પુલ જે છે એને વૈકલ્પિક રીતે બનાવવામાં આવે.
હા, યસ, બરાબર છે, વાત સાચી છે. આનો પ્રશ્નોનો નિવેડો તો આવવો જ જોઈએ. દરેક દરેક ગામમાં જ્યાં જ્યાં જે જે ગામમાં આવા તકલીફ હોય ત્યાં દરેક દરેક જિલ્લામાં 11 આવા જિલ્લાઓ છે. હા જી,
મને તો એવું લાગે આદિવાસી વિસ્તારમાં ફક્ત કૌભાંડના આંકડા બહાર આવે ને તો જ મને એવું લાગે છે કે સરકારી યોજનાઓ એટલે કૌભાંડ કરવા માટે જ બની હોય એવું લાગે છે.
હા
આજે હીરા જોટવાનું જે આખો કેસ બન્યો મનરેગાનો, બરાબર, એવું આખા ગુજરાત.
હા, આ સારું તમે યાદ અપાયું ઉમેશ. આજે 4 વાગે અમે કોંગ્રેસના નેતાઓના કૌભાંડો કેવા છે એ બતાવવાના છીએ.
હમ હમ
તો તમે દર્શકોને વિનંતી છે કે 4 વાગ્યાનો કાર્યક્રમ અમારો ખાસ જોજો કે માત્ર ભાજપ જ કૌભાંડ કરે છે એવું નથી, કોંગ્રેસના નેતાઓ પણ એટલા જ કૌભાંડીઓ છે અને એના કારણે એને આ સત્તા ગુમાવવી પડી છે. અને 30 વર્ષથી 30 વર્ષ કરતા પણ વધારે, લગભગ 1991થી લઈને આજ સુધી એને થવા આવ્યા છે. 1991 એટલે 10 વર્ષ એ અને બીજા 15 વર્ષ એટલે 25 વર્ષ તો સીધા એ રીતના થઈ ગયા છે. 25 વર્ષથી વધારે થઈ ગયા, 35 વર્ષ થઈ ગયા છે કે સત્તા પર નથી કોંગ્રેસ 35 વર્ષ. શરમ આવી જોઈએ કોંગ્રેસના નેતાઓને, અને એના નેતાઓ આવા કૌભાંડો કરે છે. એની આપણે 4 વાગે વાત કરીશું. તો ઉમેશ, આપણે સમયની મર્યાદા છે અને આ વાત અહીંયા આપણે ટૂંકાવીએ છીએ. તો તમારો ખૂબ ખૂબ આભાર.
જી નમસ્કાર.
તો આ મહિલાઓની પીડાની વાત હતી, પ્રસૂતિ પીડાઓની, ગ્રામ્ય વિસ્તારોની વાત હતી, બાળકોના જન્મનું પ્રમાણ શહેરોમાં વધારે છે અને ગ્રામ્ય વિસ્તારોમાં ઓછું છે, એની ચિંતા થઈ રહી છે આખા ગુજરાતમાં. તો આ એ બધી વાત આજે કરવી હતી અને આપણી પાસે ગઈકાલે જે ઘટના બની એ પણ અત્યંત ગંભીર હતી. તમને આ વિગતો સારી લાગી હોય તો લોકો સુધી એને પહોંચાડો કે જેથી કરીને જાગૃતિ આવે, અને અમારી the ગુજરાત report channel જે છે એને સબસ્ક્રાઇબ કરો કે જેથી કરીને આ જ પ્રકારના તમને કાર્યક્રમો મળતા રહે. અને દર્શકોને ખાસ વિનંતી કે તમે તમારા અભિવ્યક્તિ અને આ એક પ્લેટફોર્મ છે, તમે જે માનતા હો એ અહીંયા તમે રજૂ કરી શકો છો, અમને કોમેન્ટ કરીને રજૂ કરી શકો છો. બસ આજે આટલું, અને આવા જ કાર્યક્રમો અમે કરતા રહીશું. નમસ્તે.